નમસ્કાર. કોઈ પણ સારા વિચારને સાંભળીએ ને તો એને યાદ રાખવો જરૂરી છે. માત્ર યાદ રાખવાથી પણ કંઈ થઈ શકતું નથી, પરંતુ આ યાદ રાખેલો વિચાર વારંવાર વાગોળીને જીવનમાં જો ઉતારવામાં આવે ને તો ખરા અર્થમાં એનું અમલીકરણ થતું હોય છે. બસ આ જ ઉમદા ભાવનાથી દર ગુરુવારે અગાઉના ગુરુવારનો વિચાર આજના ગુરુવારે વાગોળવામાં આવે છે. ગત ગુરુવારે પ્રમુખ શ્રી Kanjibhai Bhalala સાહેબે ખૂબ સરસ મજાનો ઉમદા વિચાર આપેલો હતો અને વિશેષ ગૌરવ તો એ હતું કે સમગ્ર દેશમાં જેમણે પોતાનું નામ રોશન કર્યું છે એવા ઉત્તમ, સૌથી ઉત્તમ એવા ઉત્તમભાઈ મારું આપણા ગેસ્ટ સ્પીકર હતા. ઉત્તમભાઈ એવું વ્યક્તિત્વ હતા કે જેમને આંખ નથી, કાન નથી, હોઠ નથી અને તાળવું પણ નહોતું, તેમ છતાં દરેક ચેલેન્જીસને પાર કરીને જેમણે એક સફળતાની કેડી કંડારી છે. એક સારા એવા ગાયક છે, એમને ગીતાના શ્લોકો બધા યાદ હતા અને આપણા અધ્યાયો પણ મોઢે હતા. આ કંઈક અજીબ તાકાત જ હતી, કુદરતની કરામત જ હતી. સાથે કોકિલાબેન મજીઠિયા પણ એવું જ એક વ્યક્તિત્વ, નિવૃત્ત પ્રોફેસર ઉપસ્થિત હતા. આ બધાના જીવન ચરિત્રો પરથી ગત ગુરુવારનો વિચાર ખૂબ સરસ હતો કે જિજીવિષા અને જીજ્ઞાસા એ માણસને અથવા માણસના જીવનને એક નવી ગતિ અને દિશા પૂરી પાડે છે. જિજીવિષા એટલે જીવન જીવવાની એક આશા, જીવન જીવવાની ચાહ, અને જીજ્ઞાસા કંઈક નવું શીખવાની, નવું જાણવાની, કંઈક નવું આગળ વધવાની પ્રેરણા એ જીજ્ઞાસા છે. કદાચ જો માણસમાં જીજ્ઞાસા અને જિજીવિષા હોત જ નહીં ને તો માણસ સવારે ઉઠીને આટલો ભાગતો દોડતો દેખાય છે ને એ થયો જ ના હોત. કેમ કે જીવન જીવવાની કોઈ આશા જ ન હોય તો ઉઠવું જ શેના માટે? પરંતુ આપણા સૌમાં, આપણા સૌ જાગૃત નાગરિકોમાં કંઈક નવું કરવાની, કંઈક નવું જાણવાની, કંઈક નવું શીખવાની તાલાવેલી છે, નવું જીવન જીવવાની આશા છે. બસ એટલા માટે જ આપણે સૌ ધબકીએ છીએ. આપણને એમ થાય કે આ જિજીવિષા અને જીજ્ઞાસા કેવી રીતે માણસમાં આવી શકે? કુદરત સાથેનું સ્વાભાવિક જીવન જીવીએ ને એ જ જિજીવિષા અને જીજ્ઞાસાના સર્જક છે. આપણે બાળક જેવા વિસ્મય બની જઈએ ને, બાળક જેવી પ્રવૃત્તિઓ કરવા માંડીએ ને, બાળકને જ ખબર ને કેટલા બધા પ્રશ્નો થાય, આનું શું, આ કેમ, બસ એવી નવી નવી જિજ્ઞાસાઓ આપણા મનમાં અને તનમાં જાગે ને ત્યારે ખરા અર્થમાં આપણે નવી ગતિ તરફ આગળ વધતા હોઈએ છીએ. આ જિજ્ઞાસા છે ને એક પ્રગતિનું વિચાર બીજ છે. આપણને જો જિજ્ઞાસા જ ન હોત તો આપણે જે લેવલ પર જ્યાં છીએ ત્યાંના ત્યાં જ પડ્યા રહેતે. કંઈક નવું કરવાની, આગળ વધવાની આપણામાં ઈચ્છા જ ન જાગત.
આપણી સફળતાનો આધાર આપણામાં કેટલી જિજ્ઞાસા છે, કેટલી જિજીવિષા છે, એના પર સમગ્ર નિર્ભર થતો હોય છે. દરેક માણસમાં જિજ્ઞાસા અને જિજીવિષા કૂટી કૂટીને ભરેલી હોય છે. સાહેબે અનિલ અગ્રવાલ સાહેબનું ખૂબ સરસ મજાનું ઉદાહરણ આપ્યું હતું કે એમને જિજ્ઞાસા હતી ને મનમાં, એટલે તેઓ અનિલ અંબાણી સાહેબને, ધીરુભાઈ અંબાણી સાહેબને મળી શક્યા હતા અને એમની સાથે સંબંધો બનાવી શક્યા હતા. બસ આ જ વિચારો સાથે આપણે દર ગુરુવારની શ્રેણી આગળ વધારતા હોઈએ છીએ. આપ સૌએ મને આ વિચાર રજૂ કરવાની તક આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.